આપણે માતાજીની પૂજા કરી લીધી છે. હવે આપણે દીવામાં દિવેલ પૂરી લેશું. આ રીતે આપણે માતાજી પધારતા હોય તો આપણે આસોપાલવના તોરણ બાંધતા હોય છે દિવાળીમાં, તો આ રીતે આપણે નવરાત્રિમાં પણ માતાજીને શણગારશું મંદિરમાં ને આંગણે તોરણ બાંધશું. આપણે રૂમમાંથી વાટું બનાવીશું. તો આ રીતે આપણે બધી વાટું બનાવી લેશું. તો આ રીતે આપણે બધી વાટું થઈ ગઈ છે. હવે તેને તડકે સૂકવી દેશું. તો હવે આપણે કચરા પોતા કરી લેશું. તો આ રીતે નવરાત્રિનું વ્રત છે એટલે આપણે બટેટા બાફવા મૂકી દેશું. તો આ રીતે આપણું માખણ સરસ મજાનું બની ગયું છે. તો હવે આપણે કાઢી લેશું, ત્યાર પછી બેથી ત્રણ પાણી ધોઈ લેશું. બટાટા બફાઈ ગયા છે, તો હવે ગેસ બંધ કરી દેશું. તો આપણા બટેટા બફાઈ ગયા છે, સુધારી લીધા છે ને હવે આપણે તેલ મૂકી લીધું છે. તો મસાલા નાખી લેશું, મરચાં તરી લેશું. તો આ રીતે આપણે ઝીણા સુધારેલા છે તે મરચાં તરશું. આ રીતે મરચાં તરાઈ ગયા છે, તો આ રીતે આપણે કાઢી લીધા છે. હવે આપણે સૂકી ભાજી વઘારી લેશું. તો જીરું નાખી લેશું, રાઈ નાખી લેશું, આ હિંગ. તો હવે આપણે બટેટા નાખી દઈશું, ત્યાર પછી હળદર નાખી દઈશું, ધાણા જીરું નાખી દઈશું. તો આ રીતે આપણે બટેટા તૈયાર થઈ ગયા છે. તો મરચાં પાવડર એક ચમચી નાખી દઈશું તીખસ માટે. તો આ રીતે આપણે અડધા બટેટામાંથી સાબુદાણાની ખીચડી બનાવશો. તો આ રીતે આપણે સાબુદાણા પલાળ્યા હતા સવારે, તે એડ કરી દીધા છે. તો આ રીતે આપણે છૂટી ખાવી હોય તો ધીમે ગેસે પાંચ મિનિટ ચડવા દેશું, નહીંતર આમાં છાશ નાખી દેશું. તો આ રીતે આપણો સાદો સિમ્પલ ફરાળ તૈયાર છે. તો હવે આપણે ફરાળ કરી લેશું. તો આજે અમે જઈએ છીએ અમારા કુળદેવીના દર્શન કરવા.
તો આ રીતે માતાજીના દર્શન કરી લીધા છે. હવે થોડું ચોક છે તો આપણે દિવેલ પૂરી લેશું.
એવી છે ત્રણ કલાક એવી ત્રણ કિલાથી પંદર દી માંથી એટલે પંદર દી થયા મારા કે હાવ ઘી ક્યાંય નથી ગયો તો કઈ ખબર નથી કેમ કે જીવન તો કેટલું શરીરને માથે જતો હતો ને ત્રણ દી ત્રણ દી બીજે ઘી આવે ને પછી.